દર્શક મિત્રો, જય ઉમિયાજી. આજે રામનવમી છે, તારીખ સત્તર ચાર બે હજાર ચોવીસ અને અહીં વાંઢાય ઉમિયાધામમાં રામનવમી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. જય માતાજી. આપ જોઈ રહ્યા છો, અહીં પુરુષ વિભાગમાં એક કાઉન્ટર પાસે હું આપને લાવ્યો છું. તો ભાઈઓ, આ કયા ગામની સેવા છે? મમાઈ મોરા ગામના સ્વયંસેવકો પુરુષ વિભાગ પુરુષ વિભાગમાં ભોજન પ્રસાદ વિતરણની સેવા કરી રહ્યા છે, જે આપ આ વિડીયોગ્રાફિક તસવીરમાં જોઈ રહ્યા છો. ભાઈઓ, જય માતાજી, જય માતાજી,
જય માતાજી, જય માતાજી.
જય માતાજી. આપ જોઈ રહ્યા છો ભાઈઓ, દર્શક મિત્રો, અહીં મમાઈ મોરા ગામના સ્વયંસેવકો પુરુષ વિભાગમાં કાઉન્ટર ઉપર ભોજન પ્રસાદ પીરસવાની સેવા આપી રહ્યા છે. ધન્યવાદ, આભાર. ત્યારબાદ દર્શક મિત્રો, આપને હું અન્ય એક કાઉન્ટર પાસે લાવ્યો છું, જે ભોજન પુરુષ વિભાગમાં ભોજન પ્રસાદ વિતરણનું કાર્ય કરી રહ્યા છે. તો ભાઈઓ, આપ કયા ગામની આ સેવા છે? તો ભડલી ગામના સ્વયંસેવકો પુરુષ વિભાગમાં કાઉન્ટર નંબર ટુ ઉપર ભોજન પ્રસાદ વિતરણની સેવા આપી રહ્યા છે. ભાઈઓ, જય માતાજી. ભડલીવાળા ભાઈઓ, જય માતાજી. તો ભડલી ગામના સ્વયંસેવક મિત્રો પુરુષ વિભાગમાં કાઉન્ટર નંબર ટુ પર ભોજન પ્રસાદ વિતરણની સેવા કરી રહ્યા છે. ધન્યવાદ, આભાર. ત્યારબાદ हमारे पुजारी श्री पांडे जी भोजन प्रसाद ग्रहण करने यहाँ पे आए। पांडे जी, आप आज के उत्सव के बारे में क्या कहोगे?
आज का उत्सव बहुत ही सुंदर था।
हाँ हाँ।
आज माता जी का परम दिवस था।
अच्छा, वो पाटोत्सव आरती कैसा रहा?
आज के आरती तो बहुत ही सुंदर, कोई व्याख्यान नहीं किया जा सकता है।
अच्छा।
क्योंकि आज सभी लोग आरती में सम्मिलित हुए, महाआरती का आनंद लिए।
अच्छा।
और माता रानी का आशीर्वाद प्राप्त करके आज भोजन प्रसाद ग्रहण कर रहे हैं।
हाँ और धन्य हो गए सारे भक्तों।
धन्य हो।
ધન્યવાદ, આભાર પંડિતજી.
जय माता।
જય માતાજી. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો, પુરુષ વિભાગમાં આવેલ શ્રદ્ધાળુઓ પોતાની ડીશમાં ભોજન પ્રસાદ લઈ અને અહીં જમીન ઉપર બેસી અને ભોજન પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે. બહુ મોટી માત્રામાં ભક્તો આજ અહીં ઉમટેલા છે અને આપ જોઈ રહ્યા છો કે આ ઉમિયા માતાજી પરિસરમાં નીચેના પટાંગણમાં ભાવિક ભક્તો ભોજન પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે, જે આપ આ વિડીયોગ્રાફિક તસવીરમાં જોઈ રહ્યા છો. ધન્યવાદ, આભાર. દર્શક મિત્રો, જય માતાજી. આપને હું એક પુરુષ વિભાગમાં અન્ય કાઉન્ટર પાસે લાવ્યો છું. આપ જોઈ રહ્યા છો અહીં મિત્રો ભોજન પ્રસાદ રિપીટ કાઉન્ટર છે ભાઈઓ, આ રિપીટ કાઉન્ટર પાસે લાવ્યો છું અને અહીં મિત્રો રિપીટમાં ભોજન આપી રહ્યા છે. તો ભાઈઓ, આ કયા ગામની સેવા છે? થરાવડા, ભડલી પાસે આવેલું થરાવડા, બરોબર. ભડલીની બાજુમાં જે થરાવડા ગામ આવેલું છે નખત્રાણા તાલુકાનું, ત્યાંથી ભાઈઓ અહીં રામનવમી નિમિત્તે સેવા કરવા આવેલ છે અને રિપીટ કાઉન્ટરમાં સેવા આપી રહ્યા છે. જય માતાજી, જય માતાજી, ધન્યવાદ. દર્શક મિત્રો, જય માતાજી. દર્શક મિત્રો, પુરુષ વિભાગમાં એક આજે રિપીટ કાઉન્ટર છે એની ઉપર લાવ્યો છું અને મિત્રો અહીં રિપીટ જેમને ભોજન જોઈતું હોય એમને ભોજન પીરસી રહ્યા છે. તો મિત્રો, આ કયા ગામની સેવા છે? વેરસલપર રોવા, જે નખત્રાણા તાલુકામાં આવેલું છે વેરસલપર ગામ, ત્યાંથી સ્વયંસેવકો અહીં ભોજન પ્રસાદ પીરસવાની સેવા કરવા માટે આવેલ છે. ધન્યવાદ, આભાર. મિત્રો, આપ જોઈ રહ્યા છો આજે રામનવમી નિમિત્તે બહુ મોટી માત્રામાં માત્રામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા છે અને હજુ પણ આપ જુઓ છો કે લાઇનમાં ઊભેલા છે. બહુ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભોજન પ્રસાદના પોતાનો વારો આવે એમના માટેની લાઇનમાં ઊભા છે, જે આપને હું આ વિડીયોગ્રાફિક તસવીરમાં બતાડી રહ્યો છું. અને ઘણા બધા ભાઈઓ પોતાનો વારો આવેથી પ્લેટમાં ભોજન પ્રસાદ લઈ જમીન ઉપર બેસી પલાઠી વાળી અને ભોજન પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે, જે આપને હું આ વિડીયોગ્રાફિક તસવીરમાં બતાડી રહ્યો છું. આભાર, ધન્યવાદ. દર્શક મિત્રો, જય માતાજી. જય માતાજી. તો દર્શક મિત્રો, હું આપને લાવ્યો છું પુરુષ વિભાગમાં ભોજન બાદની જે સેવા જરૂરી છે, અતિ જરૂરી, એવા છાશ કેન્દ્ર પાસે. અને જોઈ રહ્યા છો એક આખા ગામની મોટી ટીમ અહીં છાશ વિતરણની સેવા કરી રહી છે. તો ભાઈઓ, આ કયા ગામની છાશ વિતરણની સેવા છે?
કુરબાઈ કુરબાઈ
બરોબર, દેસલપરની બાજુમાં આવેલ, માધાપર અને જીયાપરની બાજુમાં આવેલ કુરબઈ ગામ છે. તો આ કુરબઈ ગામની સેવા છે અને આપ જોઈ રહ્યા છો કે અહીં કુરબઈ ગામના ભાઈઓ તથા બહેનો છાશ વિતરણ કેન્દ્રમાં લાગેલા છે અને એમના મહિલા મંડળના પ્રમુખ પણ અત્રે આવેલ છે અને કાયમ છાશની સેવા એ લે છે અને આજે પણ છાશ વિતરણ કરી રહ્યા છે. બહેનો, જય માતાજી, જય માતાજી. તો આપ જોઈ રહ્યા છો દર્શક મિત્રો કે કુરબઈ ગામના સ્વયંસેવક ભાઈઓ અને બહેનો પુરુષ વિભાગમાં ભોજન બાદ જે જરૂરી હોય એ છાશ વિતરણનું કામ સંભાળી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો આ તસવીરમાં.
આ ટીમ કુરબઈના પ્રવીણભાઈની ટીમ બધું છાશ કેન્દ્ર સંભાળી રહી છે.
બરોબર.
મહિલા મંડળ પણ કુરબઈનું જ છે.
બરોબર.
રંજનબેન આ મહિલા મંડળના પ્રમુખ છે.
બરોબર.
એ પણ સેવા બજાવી રહ્યા છે અને સાથે સ્વયંસેવકોની પણ સેવા ચાલુ છે.
બરોબર. આપનું શું નામ છે?
વિઠ્ઠલભાઈ.
વિઠ્ઠલભાઈ, આપનું?
પ્રવીણભાઈ.
પ્રવીણભાઈની ટીમ આજે પ્રવીણભાઈના નેજા હેઠળ કુરબઈથી આવી છે અને અહીં આપ જોઈ રહ્યા છો દર્શક મિત્રો કે આ શ્રદ્ધાળુઓ ભોજન ગ્રહણ કર્યું ત્યારબાદ એમને છાશ પીરસી રહી છે. આભાર, ધન્યવાદ. જય માતાજી.